જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, બધાનું સ્વાગત કરું આજે એક નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે આવી ગયા છે આજે, ખબર છે, ડેરી ડેમે આવી ગયા. તમે બધું લોકેશન હું શેર કરવાનો છું, કેમ કે કાલે આપણે વિડીયો નાખ્યો નહીં, આજ નાખવાના છે ડેરી ડેમનો. અને તમને બધાને બ્લોગમાં બતાવીશું કે ડેરી ડેમ કેવો છે, આજુબાજુ પર્વત પણ આવેલા છે. હું તમને બધું વ્લોગમાં બતાવું. અને ચેનલ પર નવા તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો, પહેલાં તો હું તમને બધા પર્વત બતાવી ગયું કે એનો વ્યૂ કેવું છે, લોકેશન કેવું છે, બધું બતાવી દઉં. ચલો, જો સામે મસ્ત પર્વત છે, વાડી જુઓ ખાલી તમે એક નંબર. અને ચારેય કોર તમને ફોન ભમાઈને તમને બતાવી દઉં કે અહીંનું લોકેશન કેવું છે, ડેરી ડેમ કેવો છે, તમને બધો બતાવી દઉં. જો ભાખરા ચેવા છે ખાલી જુઓ. અને આગળ છે પાણી જાય ઝરણાનું, અને આગળ છે જંગલ જેવું, તમે જોઈ શકો છો વ્લોગમાં. અને આ જુઓ, ડેરી ડેમ ભરાઈ ગયો હશે અને આગળ છે દરવાજો એનો. અને નીચે તમને બતાવું, જુઓ આ સુધી પાણી ભરાઈ ગયેલું અને પાણી જાય રહ્યું છે હજી. અને જો પાણી બીજું એકદમ ભરાઈ ગયું છે મસ્ત રીતે. અને જો આપણું પડ્યું, પહેલાં તો બાઇક જોઈ લો, આપણે બાઇક લઈને આવી ગયા ફરવા માટે. અને જો કેટલો બધો ડેમ ભરાઈ ગયો છે. અને મિત્રો, આ ધોળો ધોળો તમને દેખાય ને, હવે શું કહો, જાળી નાખેલી હોય ડેમમાં. હવે શાના માટે નાખી તમને તો ખબર છે કે જાળી નાખેલી છે જ ડેમની અંદર. તો જો, તો ચલો તમને થોડું આગળ જઈને પણ બતાવી દઉં. જો પેકું પેક થઈ ગયો છે ડેરી ડેમ. અને વધારાનું પાણી છે એ કેનલમાંથી હાસી બહાર નીકળી જાય. અને ઈકણ પણ જાળી ગોઠવેલી છે હોમમાં. ચલો થોડા નેચા જઈએ આપણે. અને આગળ પણ ડેમ છે જુઓ. તો ચલો પહેલાં તો સીડીથી નેચા ઉતરી જઈએ.
જો આપણે નીચે આવી ગયા, હવે આગળ થોડા જઈ રહ્યા છે. આમાં કાચી કેનાલ છે, પાણી જાય રહ્યું છે બહાર, તો આપણે એમાં કાચી રાખો. અને બાકી તો તમે જુઓ, તમને પાછળ બધું દેખાઈ રહ્યું છે. અને આ બાજુ જુઓ, જંગલ જેવું મસ્ત છે ને, પાણી બીજું જાય રહ્યું છે એકદમ. થોડો તડકો પડે એટલે દેખાતું નહીં. એટલે ચલો થોડા આગળ જઈ તમને બધું બતાવી દઉં. ડેરી ડેમ જો ઠેક આગે સુધી છે. તમને બ્લોગમાં બધું બતાવી, બના રહેજો બ્લોગ સાથે. જો ખાસું બધું પેકું પેક થઈ ગયો મતલબ, અને પાણી વધારાનું છે, બહાર જાય રહ્યું છે. ચલો તમને આગળ જઈને બતાવું. અને જો આપણે આવી ગયા છે, જે પાણી જાય રહ્યું બહાર, જંગલની તરફ જાય છે પાણી બધું. જુઓ તમે, મસ્ત વ્યૂ નજારો પણ જોવા લાયક છે. જો જો આગળ તો જંગલ કેવું છે જુઓ, ખાલી એક નંબર જંગલ. અને હવે પાણી જાય રહ્યું છે અને જાળી ભેગી જો કોઈ મોટી મચ્છી આવે ને એટલે જંગલની તરફ જાય ને એટલે જાળી ફસાઈ જાય. તો એના માટે જાળી પણ ફિક્સ કરી નાખી છે. જો બધું તમે ચલો પાછળવાળા કેમેરો કરીને બતાવું તમને. જો મસ્ત એકદમ ડેરી ડેમ પેક થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આજનો વ્લોગ આટલે જ પૂરો કરીએ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયોને શેર કરી નાખજો, લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.